જે રીતે ઝડપી શહેરીકરણ અને ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી રહી છે, એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે એક નવતર પ્રયોગ પાયલોટ પ્રોજેક્ટ તરીકે Sindhu Bhavan Road પર ગોટીલા ગાર્ડન ખાતે કરવામાં આવ્યો હતો. Smart Parking એક એક પ્રકારનું સ્ટાર્ટઅપ છે અને એને આધારે વાહન ચાલકો પોતાને ક્યાં જગ્યા ખાલી છે, સ્ટાર્ટઅપ પર આપણે વાત કરીએ, Smart Parking ઉપર પોતાનું વ્હીકલ કરે અને ઓટોમેટિક સ્કેન કરતા લગભગ ત્રણ મિનિટની અંદર આપણે વાત કરીએ કે ગાડી ત્યાં આગળ પાર્ક થઈ જતી હોય છે અને કઈ જગ્યાએ લોકેશન ખાલી છે એ સ્કેન કરવાથી એને લોકેશન પણ મળી શકે. એ રીતે અત્યારે હાલમાં પાંચ તબ જગ્યાએ મહાનગરની અંદર સ્માર્ટ પાર્કિંગનો વિચાર કરવામાં આવ્યો છે, જેની અંદર સીજી રોડ, સોબો સર્કલથી આપણે વાત કરીએ કે બોપલની અંદર સોબો સર્કલ, ઝાયડસ હોસ્પિટલથી હેબતપુર રોડ, યુનિવર્સિટી રોડ અને મીઠાખરીથી લો ગાર્ડન, આ જે પાંચ જગ્યા છે ત્યાં વિના મૂલ્યે આ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે આ Smart Parking મહાનગરપાલિકા દ્વારા દિવાળી પછી એના કામ શરૂ કરવામાં આવશે. પરિણામે મહાનગરપાલિકા દ્વારા પહેલાં parking plot, multilevel parking બનાવવામાં આવ્યા હતા અને આ એક નવતર પ્રયોગ તરીકે સ્ટાર્ટઅપને પણ પ્રોત્સાહન આપવા માટે આગામી સમયમાં નગરજનો સ્માર્ટ પાર્કિંગનો પણ ઉપયોગ કરી શકશે. હાલમાં જે Smart Parking છે એની અંદર કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં, જે અલગ અલગ જગ્યાએ જે પાંચ જગ્યાએ આને ઇન્સ્ટોલ કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પાંચ ડિસેમ્બરથી શરૂ કરી સોળ જાન્યુઆરી દરમિયાન શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે દુબઈ, સિંગાપુર શોપિંગ ફેસ્ટિવલો એક હાઇટ પર પહોંચ્યા છે, એ રીતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષથી શોપિંગ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવ્યું હતું. તેની અંદર Sindhu Bhavan Road હોય, વસ્ત્રાપુર લેક હોય, ત્યાં અમદાવાદ હાટ આવેલું છે, મણિનગર હોય, માણેક ચોક હોય, તદુપરાંત આપણે વાત કરીએ કે નિકોલ પૂર્વ વિસ્તારની, આમ પશ્ચિમની અંદર અમુક ભાગ અને પૂર્વના ભાગ, અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રીએ જે કહે છે કે ભાઈ લોકલ ફોર વોકલ, સ્વદેશી વસ્તુને પ્રોત્સાહન મળે, આપણા કારીગરો ગામડામાં રહેતા આત્મનિર્ભર બને, આ તમામ વસ્તુ વધારે માત્રામાં એનું ખરીદી કરે, એની પાછળનો હેતુ આ શોપિંગ ફેસ્ટિવલનો છે. શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન અનેક ઇવેન્ટો કરવામાં આવશે. ખાસ કરીને આ સમયગાળા દરમિયાન આપણે બુક ફેર છે, ફૂડ ફેસ્ટિવલ છે, કાંકરિયા કાર્નિવલ છે, તદુપરાંત ફ્લાવર શો રિવરફ્રન્ટ પર કરવામાં આવે છે અને ફ્લાવર શો દ્વારા દેશ વિદેશની અંદર તેની નામના કમાવવામાં આવી છે. શોપિંગ ફેસ્ટિવલ ગત વર્ષે કરવામાં આવ્યો હતો. પરિણામે જે વેપારીઓની જે આવક હતી તેમાં ચોવીસથી પચીસ ટકાનો જે વધારો કરવામાં આવ્યો હતો. શહેરના ખ્યાતનામ મોલ હોય, એ મોલોનો એની અંદર સમાવેશ. તદુપરાંત આપણે હેરિટેજ વિસ્તાર જે આવેલું છે, વર્લ્ડ હેરિટેજ સિટી માણેક ચોક, એનો પણ ઉમેરો કરવામાં આવશે. આ રીતે શોપિંગ ફેસ્ટિવલ ગત વર્ષે દસથી બાર કરોડ રૂપિયા જેટલો ખર્ચો થયો હતો. રાજ્ય સરકાર દ્વારા આપણે વાત કરીએ કે એ ગ્રાન્ટ પૂરેપૂરી મહાનગરને આપવામાં આવી હતી. આવનાર સમયગાળા દરમિયાન અનેક ઇવેન્ટો છે આ શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન એના પ્રમોશનના ભાગરૂપે એ કરવામાં આવશે, જેથી આવનાર સમયગાળા દરમિયાન ગુજરાતમાંથી અને ગુજરાત બહારથી એનઆરજી હોય અને દેશ વિદેશથી જ્યારે ડિસેમ્બર મહિનાની અંદર અહીં આગળ નગર આવતા હોય મહાનગરની મુલાકાતે, ત્યારે એ લોકો આ શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત લે અને પરિણામે અહીંના જે લોકો છે, આપણે વાત કરીએ કે એમને વધારે માત્રામાં રોજગારી મળે.